આખી દુનિયાને દશામાં ના નડે અને આપણાને નડે. એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં.
શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે એકદમ એક પાતળી ભેદરેખા હોય છે, એટલે અમુક વાર આપણે શ્રદ્ધાના નામે એ વસ્તુ કરી લઈએ છીએ જે ધીરે ધીરે અંધશ્રદ્ધા તરફ જતી હોય. એટલે જ્યાં સુધી કોઈની શ્રદ્ધા કોઈને નુકસાન નથી પહોંચાડતી ત્યાં સુધી કશો વાંધો જ નથી. પણ ઘણા બધા સમાજોમાં અંધશ્રદ્ધા પર બોલવામાં આવ્યું છે. ગઈકાલે થરાદમાં geniben thakor જાહેર મંચ પરથી જ્યારે સમાજના લોકોને સંબોધી રહ્યા હતા ત્યારે એમને એવું કહ્યું કે દીકરીઓએ દશામાના વ્રત રહેવાની જરૂર જ નથી, તમે દશામાં ઘરે બેસાડો છો અને દશા ઘરમાં લાવો છો અને બધી જ વાત એમણે કરી. એના પછી એમણે અંધશ્રદ્ધાની પણ વાત કરી કે કોઈ ભુવાને ચૂંટણીમાં ઊભા રાખો અને કંઈ જ કર્યા વગર જો એ જીતી જાય તો એના ઉપર વિશ્વાસ કરો, બાકી આ ભુવા તમારા પૈસા ખાશે, એના સિવાય કશું જ નહીં કરે. અંધશ્રદ્ધામાં આપણા સમાજે નથી જવાનું. અંધશ્રદ્ધા તરફ આપણે જે જઈ રહ્યા છીએ, આપણે ભણતર તરફ આગળ વધવાની જરૂર છે. આ ભુવા અને અંધશ્રદ્ધાથી બહાર આવવાનું છે. જો કોઈને દશામાં નડતા હોય તો એ મને આપી દો. એમણે એવું પણ કહ્યું કે દશામાં બીજા કોઈને નથી નડતા અને આપણા સમાજને જ નડે છે, એવું કશું જ નથી. સમાજની જે બધી હોય છે, જાહેર મંચ પરથી ગેનીબેન ઘણી બધી વાર કહેતા હોય છે, દીકરીઓને સલાહ આપતા હોય છે, લગ્નમાં જે જે વ્યવસ્થાઓ છે એના ઉપર પણ ઘણી બધી વાત કરતા હોય છે. ગઈકાલે થરાદમાં જ્યારે ભાષણ આપી રહ્યા હતા, સમાજના લોકોને ટકોર કરતા એવું કહ્યું કે અંધશ્રદ્ધાથી બહાર આવો, ભુવાઓને માનવાનું બંધ કરો અને દશામાં બેસાડવાનું પણ તમે બંધ કરો. તો ગેનીબેન ઠાકોરે થરાદથી જે કહ્યું તે સાંભળો.
આખી દુનિયાને દશામાં ના નડે અને આપણાને નડે, બરોબર? એટલે આ દશામાના જે વ્રતો કરીને ઘરેથી દશા બેહાડવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલ દીધો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ફરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ મારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દીધા હોય તો હું કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામ કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજો. તો અમે ભોપા લઈને બેહી રહ્યા ને ભાઈ. તો હવારે હવારે પાંચ વાગે ઉઠીને રાતે ત્યાં સુધી આમ માથામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ ખરું? તો બધા ભોપો જ જીતાડી દે. એટલે ચાહે ભોપાની વાતરી જે ભોપા હોય માફ કરે, નકર બધો પેલો આપણો ના નડે ભાગે, બરોબર? એટલે આ માત્ર ભ્રમો છે, માત્ર કમાણી અને સાધન છે, ટોકા રસ્તા છે. લોકોની માનસિકતા એ એની સમજણ કેટલી છે, એની મગજની કેપેસિટી કેટલી છે એ નક્કી કરીને ભ્રમમાં ઘાલતા હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેના જે નિષ્ણાત હોય એના કન જાઓ. હગાવાલાનું હોય તો હગાવાલા કન જાઓ, દખ થતું હોય ડોક્ટર કન જાઓ, અને જે કાંઈ હોય એ પાંચ તને થઈને એનું નિરાકરણ લાવવું.